ડિજિટલ એરેસ્ટ કરી બ્લુડાર્ટ કંપનીમાંથી અમિત કુમાર તથા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી ડીસીપી બોલતા હોવાનું જણાવી પોલીસ તરીકેની ખોટી ઓળખાણ આપી લોકોને જણાવતા હતા કે મુંબઈથી બેંકોક જતું તમારું પાર્સલ પકડાય છે તેમ કરીને લોકો પાસેથી વીસ લાખ પા પચાસ હજાર રૂપિયા બલજબરીપૂર્વક કઢાવી લેવાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી નૂર મહંમદ સુલતાન એઝાઝ મનજીતસિંહ રાજદીપસિંહ સત્યપાલ સિંહ યશપાલ સિંહ

મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાર્સર જે થાઈલેન્ડ જઈ રહ્યું છે જેની અંદર કપડા પાસપોર્ટ એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે એવું અલગ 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 માણસો દ્વારા સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોબેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહનવાઝ વાટા અને નવાઝ હુસૈનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી અ ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ટીમ દ્વારા અ જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા સુલતાન અલુલા એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ રાજદીપ ચુડાસમા અને સત્યપાલ સિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે ધરપકડ કરવામાં આવે કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઈમના પૈસા મેળવવા પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવા અને પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઈમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કીશમાં ચાલુ